રાજકોટ જિલ્લાના ભાયાવદરના ખેડૂતે એમની કોઠાસૂઝથી જીરું અને અજમાની સફળ ખેતી કરી છે. સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરતા હોય છે અને સારું ઉત્પાદન મળવાની આશા રાખતા હોય છે, પરંતુ રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે એમની કોઠાસૂઝથી એમના ખેતરમાં જીરું અને અજમાની બંને એક સાથે વાવેતર કરી અને ખેતી કરી છે. આ ખેતી કરનાર ખેડૂતનું એવું કહેવું છે કે ખેડૂતો હર હંમેશા માટે જો કંઈક નવું કરવા ઈચ્છતા હોય તો એમને એમની કોઠા સૂઝ પ્રમાણે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરવું પડે. ખેતી કરતા ખેડૂતનું કહેવું એવું છે કે એમને એમના ખેતરમાં તેમની કોઠા સૂઝબૂઝથી જીરું અને અજમાની ખેતી કરી અને આ ખેતી કરી મબલક ઉત્પાદન થશે અને મબલખ કમાણી થશે એવું પણ આશાવાદ વ્યક્ત કર્યો. ખેડૂતનું એવું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા કારણે ખેડૂતોની ચિંતા વધી છે, ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ અને દવાનો છંટકાવ કરે તો જીરું અને અજમાની અંદરમાં કાળી અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાય.
મારું નામ હરેશભાઈ જયંતિભાઈ સતવારા, ભાયાવદર. મારી પાસે ચાલીસ વીઘા જમીન છે. હું કપાસની ખેતી કરતો હતો, પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું ફિક્સ લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે, એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લે એટલા માટે આ રિસ્ક લીધો છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર. મારું ગામ છે ભાયાવદર. જગપીર મંદિરની સામે મારી વાડી છે. મારે અહીંયા જમીન છે પચાસ વીઘા. મેં એમાં ચાલીસ વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે, જીરું અને અજમા બે સાથે. બધા એમ કે આ ના થાય, પણ મેં કરી બતાવ્યું છે. સાથે તમે જોઈ શકો છો, આ અજમાનો છોડ છે ને આ જીરુંનો છોડ છે. અ- અઢાર અગિયારનું બેયનું વાવેતર સેમ ડે છે. બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય, જે વાવતો હતો જે તે સમયે તે બધા એમ કે આ નહીં થાય, પણ મેં અત્યારે કરી બતાવ્યું છે. ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી, એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો. એનું કારણ કે અજમા ઘરે આવવાના છે, અજમા જોખમી નથી. જીરું પાક છે એ જોખમી છે, એ આવે કે ના આવે. આ બે વાવવાનું કારણ મારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય, સાઈડ પાક હોય એમાં પણ આવક થાય. તો તમારા પારા તો અમને કોરા પડ્યા રહેવાના, તો અમે અજમા વાવો તમે તો એ ઘરે આવવાના. આ જોખમી નથી અજમા, આ જીરું છે એ જોખમી છે. એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય.
ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું સરખું રહીએ. એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે, એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો, ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે. જો જીરું બે વર્ષ હું વાવું, એક વર્ષ ફેલ થઈ ગયું એટલે હું ઇક્વલ જ રહું, બરોબર છે. એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે રિલે પાક તરીકે અજમા વાવો, જીરા એ કોમ્બિનેશન ભળે, બે ઔષધીય પાક છે. બસ, આભાર.
તમે આમાં વાતાવરણ ઓલું થાય તો આમાં નુકસાની આવે?
વાતાવરણ જો અજમામાં કોઈ પણ વાતાવરણ નડતું નથી, એને વાવ્યા પછી એને દવા છાંટવાની નથી, એમાં ખાતર નાખવાનું નથી, એની કોઈ એટલી બધી ટ્રીટમેન્ટ કરવાની નથી. ને જીરું તો આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે, વાવતા હશે એટલે કે જીરામાં તો આપણે અઠવાડિયે એકવાર દવા મારવી પડે, એમાં પીરીઓ આવે, કાળીયો રોગ આવે, ભૂકી છારો આવે, સુકારો આવે. પણ વાતાવરણ અમે જો કે અજમા વાવ્યો એટલે બહુ અજમામાં થીપ્સ કે એવું કંઈ આવતું નથી કે જીરાને ડેમેજ કરે, એના અજમાના હિસાબે એવું કંઈ થતું નથી ટૂંકમાં, એટલે બહુ સારું છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.